સીતારામ, જય લીરબાઈમાં. આજે મહેમાન આવ્યા, જો કે મહેમાન ન કહી શકો, અમારા ઘરના જ છે. દેપા કાકાના ઘરના આવ્યા છે વિસાવાડાથી આટો મારવા. ગઈકાલે અમે એ વાડીએ નહોતા ગયા, એની પહેલાં ગયા ને જે દિવસ તે દિવસ ત્યાં ગયા હતા. બેસતા વર્ષ પછી જ એક વખત ગયા ને ત્યારે બે વાડીઓ ગયા હતા. ગઈકાલે બીજી બે વાડીઓ ગયા હતા, એટલે નિરાતે બેસાય. તો દેપા કાકાના ઘરના બધા આવ્યા છે સવારથી. દુલાને એને કામ હતું એટલે એ ગામમાં ગયા છે હમણાં. એ અમે, હું, આર્યન, ભૂમિ, અમે ત્રણેય ગયા હતા. આઈસ્ક્રીમ લેવા ગયા, ગોલો લેવા ગયા. ઘરના આવે ત્યારે બહુ મજા આવે. આમ બે ચાર કલાક આપણને એકદમ ફેમિલી બધા મળે સાથે તો મજા આવે. છોકરાઓને પણ ગામમાં આટો મારવા લઈ ગઈ હતી ને આઈસ્ક્રીમ ખાવી હતી, ગોલો ખાવો હતો તો લઈ આવ્યા ઘરે અમે.
તમે ફટાફટ હરખો કામ.
ભૂમિ, તને કોણ ભાવે? હે, હું ખાવું તાર કોણ? હે, આર્યનને દેવો?
ઓલો હેઠળ ફોટો.
ના, એ તો જેમ્સમાંથી નહોતી, જેમ્સ નહોતી દેવી. બે લીધી ને તો એક બે એક ખિસ્સામાં રાખીને એક પોતે ખાય. મેં કીધું એમ નહીં, એક ભાઈને દે ને એક તું રાખ. એ તો ખાધી જેમ્સ તો, પણ આર્યનને નથી દેવી એમાંથી. ગોલો લઈ આવ્યા રાણાવાવનો, સાદુરભાઈનો જે ગોલો પ્રખ્યાત છે ને એ લઈ આવ્યા છે ઘરે જ, પાર્સલ લેતા આવ્યા. આર્યનભાઈ અહીં ખાટલે હુતા જ નહીં. આર્યનભાઈ, હે
હા.
આર્યન હોસ્ટેલમાં છે કા? એ તો થોડાક દિવસ છે ઘરે.
હા.
ભાઈ મોટો ક્રિકેટર બનવાનો છે આર્યન અમારે, ને એટલે તો હોસ્ટેલમાં ગો ક્રિકેટ સારું થઈને તો બાકી
હમ. હા, નકર આ કઈ વાંધો નતો.
તો આ કઈ વાંધો નતો વાળી, પણ ખાલી ક્રિકેટના શોખ સારું થઈને હોસ્ટેલમાં ગયો. એવું ચાર પાંચ દિવસ છે હજી ઘરે. સ્કૂલ જોવા આવું ને?
હા.
કેદી જાવું? આજ જાવું કે આજ પપ્પા ના પડે ને, એમ કહે કે સ્કૂલ ચાલુ સ્કૂલે જાય જોવા.
પપ્પા માને તો હે.
તું પા હમણાં એક દિવસ નહીં કરતી, મને ફોન કરી દેજે. ત્યાં ત્યાં બપોરે સ્કૂલે જમે પછી વયા જજે. અત્યારે હવે મારે
આપણે ઈંગલા હગાઈ થઈ ના નાખ્યું પેલા હારો તો.
દેવભાઈ અહીંયા આંબે ચડી ગયા ને દેવ?
હા હા
ઝાડવે ચડતા આવડી ગયું તને? એકલાને આવડે?
હા.
તો હવે ઉતરી જા. મકોડા છે? હમ હમ રોજ હમણાં આટલા પાંદડાના ઢગલા થાય. કાલ આટલા પાંદડા નાખી આવી, આજે પાછા આવડા બે ઢગલા થયા.
આયા દતડી પડી, આયા દતડી.
બહુ પાન ખરે છે હમણાં. હે હા, એ ખડ કાઢવા રાખી દાતરડી આપણે. રોજ આટલા પાન ખરે બહુ જ.
ખડ તો આયા ક્યાંય દેખાતા જ નથી મને.
ખડ તો આપણે કાઢી લીધું, ક્યારામ હતું ને તો કાઢી લે.
ક્યાં ખડ ક્યાં છે?
હે બે આ સાઈડના ક્યારા હતા ને એમાં ખડ હતું, પણ કાઢી લીધું આપણે એક દિવસ. જોતા આંબા કોઈ રાતથી દેવ જૂના પાંદ એટલે જ ખરે છે.
આ હાંભે જોવો ને, કંઈક લાલ લાલ દેખાય દોરી જેવું.
હા, એ ખીચકોલાઈ માછડો કર્યો ત્યાં રોડ ઉપર યોગા હાલે તે અમુક પુશઅપ કરે ને અમુક યોગા ને. જેસલા તું શું કરે? જેસલ તું યોગા કરે? યોગા કરે તું? આ બે જેસલાણી ઊભો કરે ને. એ બ્લુ, ક્યાં ફટાકડાથી બીક નથી લાગતી તને? આ તારા હાથમાં છે ઈ, એને કેવો ફટાકડો કહેવાય?
એનાથી બીક લાગે?
મને નથી ખબર.
તો ઓલા મિર્ચી બમથી બીક લાગે?
આનાથી
આ લવિંગિયા છે.
આનાથી બીક લાગે? ફોડવો એ
લાગે લાગે.
લાગે લાગે.
લાગે લાગે.
પાછો દોડી નો તરત
નિશાન દેતે
આવશે તો એવો સ્પીડમાં આવશે હમણાં.
મોઢું દે.
અડધો બે અડધો અડધો થોડોક થોડોક ઊભો થઈને બસ એમ
આ ઊભો થઈને ઊભો થઈને ઊભો થઈને અડાડ.
હાથ ખોડીને ઊભું પડે એમ પાછું.
એ ભલ કે રિસ્ક નહીં લેવાનું થાય. અડાડ તો થાય ને. ભાગ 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 ભાગ.
ભાગ દો ધીમે. પૂરું થઈ ગયું. તું અહીંયા પૂગ્યો તો ફૂટી ગયો. જોવાની તો મોકો જ નથી મળતો ફટાકડા જોવાનો. અહીંયા દોડીને અહીંયા પૂગે ત્યાં તો
હાલે ભલા ફોડી હાલ.
કયો આમાં આમ પડો
આ આ વાળો આ વાળો હાલ ઉપર ઉપર.
સ્નેહા આવે તાર ભેગી, જા ભેગી આવે જા.
ના,
આજ ફૂટીએ કાલે.
મને તો લાગે બે વર્ષ લાગી જાય હારે. આ તમે બોક્સ જ ખુશકી લઈ
ગરમ કર દે માઇક્રોમાં
આ કોણ થાય
કે ગેસ ગેસ
એ તો ભાઈ
મારો પેશન.
મારે ફોડવું છે ને એ બોલ.
બોલતો એક ફેરે, બોલતો એક ફેરે.
પડવું છે.
શું ફોડવું છે? શું કહેવાય?
આ
મને ખબર પડતી.
ફટાકડો કહેવાય, ફટાકડો કહેવાય.
ફટાકડો કહેવાય. સામે સામે વયો જા.
જાય હો પાછો, ક્યાં જાય?
આય આય આય, આમ બાજુ, આમ બાજુ.
ભેગી જાતો ઊભવામાં પાછી તકલીફ પડે.
ઊભો ઊભો થઈ જા, ઊભો.
ઈ તો પલોઠી વારીને બેસી જાય એમ છે બાજુમાં.
ઓય, મોઢું આમ રાખ.
હમણાં દોડ દોડ એટલે ફૂલો ફૂલ સ્પીડમાં આવે.
એ ન્યા હું અડાડો. હરખું અડાડ.
આમ આડો ઊભીને ફોડ.
હવે આ તો હલાવે, આખો લવિંગ ગયો. અરે પેલા તો જોતો.
ફૂટા પેલા દોડ
હું તો તાર ભેગી આવી હતી ખાલી, લે જો.
જાતન ફોડવા મેલ.
હારું તે પડી ગઈ ને એની વાતે ઉડી ના આવે પાછો. પછી એમ બોલે,
હાલો તો.
હાલ બધાને પાણી પીવરાયું થોડીક વાર પહેલા જ હજી તો. અહીંયા બહુ સરસ સરસ મજાના ફૂલ આવે છે હવે.